ગાંધીધામ નગરપાલિકાના 82 સફાઈ કામદારોને એક ઝાટકે ઉતારી કાઢ્યા. ગાંધીધામ નગરપાલિકાના 82 સફાઈ કામદારોને એક ઝાટકે ઉતારી દેતા 82 સફાઈ કર્મચારીઓ બેરોજગાર. છેલ્લા 10 દિવસ અખિલ ભારતીય મજૂર સંઘ દ્વારા વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી કોઈ જાતનું નગરપાલિકાનું પેટમાં પાણી હલતું નથી. 82 કર્મચારી તેમજ અખિલ ભારતીય મજૂર સંઘના અધ્યક્ષે જણાવ્યું કે જો આજ સાંજ સુધી અમને કોઈ જાતનો જવાબ નહીં મળે તો સાંજથી ભૂખ હડતાલ ઉપર ઉતરશું એવી ચીમકી આપવામાં આવી હતી. Story report by Pankaj Kabira, Nakhatrana.
મારું નામ લક્ષ્મીબેન અજુભાઈ આદિવાલ છે.
હા.
આદિપુરમાં અમે કામ કરીએ છીએ, સફાઈ કામ.
શા માટે અહીંયા બેઠા છો અત્યારે?
અમે નોકરી માટે બેઠા છીએ ભાઈ અહીંયા કને.
કેવી રીતે તમને ઉતારવામાં આવ્યા કે એમને?
અમને ઉતારી નાખ્યા, અચાનકથી ઉતારી નાખ્યા અમને.
કોને ઉતાર્યા?
અમારે જે કોન્ટ્રાક્ટમાં હતા ને અમે લોકો, તો એ લોકો એમને જાણ નથી કરીને અચાનકથી અમને કીધું કે કાલથી ના આવતા કામ.
તો હવે કેટલા જણા છો તમે અત્યારે?
અમે છે 42 જણા છીએ.
શું તમે રજૂઆત કરી, કોને ક્યાં કરી, નથી કરી?
અમે અહીંયા કને આવ્યા છીએ અને બધા અમારા બધા આવ્યા છે. આ લોકો અમારા યુનિયન લીડર, એ લોકો અમને કીધું કે અમારે તમારે બધું સારું કરી નાખશું.
શું માંગ છે તમારી?
અમારે એમ છે કે અમે નોકરીમાં લઈ લો અમે.
ના અધ્યક્ષ શ્રી કચ્છ જિલ્લા. આજે અમે અમારી આખી અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘની ટીમ આજે ગાંધીધામ નગરપાલિકામાં અમારા 82 જણા કામદારોને નગરપાલિકાએ એકી ઝાટકે બેસાડી દીધા છે. આજે છેલ્લા 6 દિવસ થયા અને કર્મચારીઓને એમને એમ કોઈ જાતની નોટિસ કે કોઈ જાતનું કીધા વગર આજે કોન્ટ્રાક્ટરે કોન્ટ્રાક્ટ મૂકી અને કર્મચારીઓને બેસાડી દીધા છે. આ કયા કયા ન્યાય કહેવાય કે અમારા કર્મચારીઓ 82 જણા આજે નગરપાલિકા છેલ્લા 10થી 12 વર્ષથી કામ કરી રહ્યા છે અને એમને એકી ઝાટકે એમ કહી દઈએ કે તમે કાલથી નોકરી ના આવતા. આ 82 જણાનો રોજીરોટીનો સવાલ છે અને નગરપાલિકા પ્રશાસન સામે અમે લેખિત મૌખિત ખૂબ રજૂઆતો કરી. છેલ્લે શુક્રવારે સાહેબે એમ કીધું તમે સોમવારે આવો, હું સોમવારે બધું પતાવી દઉં છું અને મંગળવારે નોકરીમાં લઈ લઉં છું. તો અત્યારે આજે પણ અમે આવ્યા 4 વાગ્યાથી વાટ જોઈને સાહેબની બેઠા હતા. સાહેબે એમ કીધું કે હું ભાઈ મિટિંગમાં છું. મિટિંગમાંથી આવી અને અત્યારે એવો જવાબ આપ્યો કે અહીંયા અમારા કોઈ ચેરમેન સાહેબ કે પ્રમુખ સાહેબ નથી, તો અમે એ કે પછી કાલે નિર્ણય કરશું. અને સાહેબ જો આ રીતે અધિકારી શ્રી અને પદ અધિકારી જો આવા જવાબ આપે, છેલ્લા 10-12 વર્ષથી આ કર્મચારીઓ ગાંધીધામ નગરપાલિકાના સફાઈ કામદારો ગાંધીધામ નગરપાલિકાની પાંખ છે એક, અને આ કર્મચારીઓ ક્યારેય વરસાદ કે ગરમી કે શરદી કાંઈ જોતા નથી. આવી કોરોનાની કપરી પરિસ્થિતિમાં પણ આ સફાઈ કામદારોએ કામગીરી કરેલી છે અને આજે એકી ઝાટકે એ લોકોની રોજીરોટી છીનવાઈ જાય તો સાહેબ આ કેટલા અંશે વ્યાજબી છે? તો હું નગરપાલિકાને ખાસ વિનંતી કરું છું અને ગાંધીધામની પ્રજાને પણ વિનંતી કરું છું કે ભાઈ આના માટે કરીને આ પ્રશાસનને જગાડો કે આજે આ સફાઈ કામદારો આ ગાંધીધામની અંદર અત્યારે કેવી પરિસ્થિતિ છે એટલે હું વિનંતી કરું છું કે ભાઈ, પ્રજાને પણ આ ગાંધીધામ નગરપાલિકા પ્રશાસનને જગાડો અને અમારા આ 82 કામદારોનો જે રોજીરોટીનો પ્રશ્ન છે એ તાત્કાલિક હલ થાય અને તાત્કાલિક આ લોકોને નોકરીમાં લે. નહીં લે તો અમે પરમ દિવસે અહીંયા નગરપાલિકા સામે ભૂખ હડતાલમાં બેસી જશું. આનો નિર્ણય જો પરમ દિવસે સાહેબ કાલની તારીખમાં નહીં કરે તો પરમ દિવસથી અમે અહીંયા અમારી છાવણી નાખી દઈશું. અમારા કર્મચારીઓ અહીંયા બેઠા જ છે છેલ્લા 4 દિવસથી અને કાલની તારીખમાં સવારે 10 વાગે આવીને બેસી જ જશું અને જો કાલની તારીખમાં કોઈ નિર્ણય નહીં આવે તો પરમ દિવસથી અમે છાવણી નાખીને બેસી જશું. અમે રજૂઆત આજ છેલ્લા 5-7 દિવસથી કરી જ રહ્યા છીએ અને 5-7 દિવસથી એક જ જવાબ આપે છે કે ભાઈ, થઈ જશે, થઈ જશે. હવે આજની તારીખમાં એ નિર્ણય આવવાનો હતો અને સાહેબશ્રી ક્યાંક મિટિંગમાં ગયા અને ચેરમેન સાહેબ છે નહીં કે, તો અમે સાહેબને આજે અત્યારે પણ સાહેબે અમને આશ્વાસન આપ્યું છે, આ કાંઈ વાંધો નહીં, અમે હજી પણ કાલનો દિવસ રાહ જોઈ છીએ. જો કાલની તારીખમાં આનો નિર્ણય નહીં આવે તો અમે પરમ દિવસે ભૂખ હડતાલ ઉપર બેસી જશો.
બેન ચંદુલાલ મકવાણા. અમારું કામ કેટલા 12-13 વર્ષથી ચાલુ પડ્યું હતું અને એમાં એક જ દિવસમાં કોન્ટેક્ટ બંધ કરીને અમને રોડ પર લાવી દીધા સાહેબ એકદમથી. હવે અમે એક બે દિવસમાં સાહેબ ક્યાંથી નોકરી ધંધાનો જુગાડ કરશું અને અમારા ઘરના ચૂલા કેવી રીતે રખશે સાહેબ? અમારી સરકારથી એક જ માંગ કે જે અમારું કામ એ અમને વાપસ હા લીધો પાછું. અમે ગરીબ માણસ છીએ સાહેબ, અમે કાચી મજૂરીવાળા છીએ. અમારો પગાર લેખે 10,000 રૂપિયા અમારું આખું પૂરું ઘરનું પૂરું પાડવામાં આવે સાહેબ. અમારા છોકરા ભણા નાના નાના, અત્યારે એમનું પૂરું પ્રમાણ ક્યાંથી પાડવામાં આવે? જ્યારે અમને ક્યાંય ધંધો મળે જ નહીં તો સાહેબ અમે જાશું ક્યાં? અમારા કમસે કમ 82 જણા છીએ સાહેબ. અને અમારી તો સરકારથી એટલી માંગણી છે કે સાહેબ અમારો જે ધંધો, અમારી જે રોજી છે એમને પાછી મળી જાય. અમે કહેશું સાહેબ હાથ જોડીને કે સાહેબ અમે ગરીબ માણસો ક્યાં જશું? હવે જ્યારે મહાનગરપાલિકા બનવાનું આવ્યું ત્યારે બધા દરે તળેથી ખૂણે ખૂણેથી ધંધો ગોતવા આવી ગયા સાહેબ. કાલે એમની ભરતી થઈ જાય તો આ 12-12, 13-13 વર્ષથી નોકરી કરતા માણસો ક્યાં જશે સાહેબ? અમારી સરકારથી એક જ માંગણી છે કે ચાહે મહાનગરપાલિકા બને કે ચાહે ના બને સાહેબ, પણ જે આ મજૂરો અમારા કામ કરે એમને ધંધો આલવાની જિમ્મેદારી તમારી સાહેબ.
ક્યાં ક્યાં રજૂઆત કરી હતી તમે અગાઉ રજૂઆત કરેલી હતી?
હા, એમને રજૂઆત કરી. અમારા જે યુનિયનના માણસો હતા અમે એમની પાસે ગયા હતા, એમને અમારી ખૂબ મદદ કરીએ સાહેબ. અને આ તથા 7 દિવસથી અમે આ નગરપાલિકામાં બેઠા છીએ તો અમારી મદદ અને અમને એટલું પ્રમાણ આપ્યું છે કે ભાઈ તમારું સારું જ થશે, ખરાબ નહીં થાય સાહેબ.
ચીફ ઓફિસરે શું કીધું જણાવો.
એમને એમ કીધું છે કે ભાઈ સોમવારે આપણી છેલ્લી મિટિંગ, લાસ્ટ જવાબ સોમવારે આપવાનું એમને કહ્યું ચીફ ઓફિસર સાહેબે. આવશે તારે સાહેબ આનો કોઈ નિકાલ થશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.